જુનાગઢમાં મહાશિવરાત્રીના મેળાનું આયોજન થઈ ગયું છે, જેને આપણે મિની કુંભ તરીકે ઓળખીએ છીએ. તો અત્યારે હું આ મિની કુંભને માણવા માટે આવી ગયો છું જુનાગઢ. ને હર હર મહાદેવ સાથે સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Gujarati_travelerમાં. ને અત્યારે જોવો, સાધુ સંતોના ઉતારા પણ અહીં કરવામાં આવ્યા છે. સાધુ સંતો પોતાના ઉતારામાં બેસી ગયા છે. જો મોટા પ્રમાણમાં સાધુઓનો એમ કહેવાય છે કે અહીં આગમન થઈ રહ્યું છે. તો હું પણ આવી ગયો છું આજે જુનાગઢ. એની સાથે જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. જો તમે પણ આવવા માંગતા હોય તો આવી જાઓ શિવરાત્રીના મેળામાં, કે જે બાવીસ ફેબ્રુઆરીથી છવ્વીસ ફેબ્રુઆરી સુધી આ ભવ્ય શિવરાત્રી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. ને અહીં અલગ અલગ સાધુની જે રાવટી છે, જે અખાડા હોય છે સાધુ સંતો, તેઓ એમ કહેવાય કે ગિરનારી ગુફાઓમાંથી બહાર નીકળે છે અને તેઓ બહાર આવે છે. આ જો અલગ અલગ જે સાધુ સંતો હોય ને તેના ઉતારા પણ અહીં કરવામાં આવ્યા છે. જય ગિરનારી, જય ગિરનારી. તો હવે અમે સીધા જઈ રહ્યા છીએ ભવનાથ મહાદેવજીના દર્શન કરવા માટે. જો અમે મંદિરની અંદર તો એન્ટર થઈ ગયા છીએ, હવે અમે સીધા જઈએ છીએ મહાદેવજીના દર્શન કરવા માટે. જોવો છો મારી પાછળ આ વિશાળ ભવનાથ મહાદેવજીનું આ એક વિશાળ મંદિર, કે જ્યાં સાધુ સંતો અહીં આવે છે. નજીકમાં જે મુરગી કુંડ છે ને ત્યાં તેઓ છે ને સ્નાન કરવા માટે પણ જાય છે. અત્યારે થોડી ભીડ છે એટલે ધીમે ધીમે દર્શન કરવા માટે અમે જઈએ છીએ ત્યાં અંદર. ભવનાથ મહાદેવજીના દર્શન તો થઈ ગયા છે. હવે સીધા અમે છે ને મુરગી કુંડ તરફ જઈએ છીએ, કે જ્યાં સાધુ સંતો છે ને પોતાનું જે શાહી સ્નાન કરે છે ને તે બાજુ. સીધા મુરગી કુંડ છે ને, તમને હું મુરગી કુંડના દર્શન કરાવું. આ જો ભવનાથ મહાદેવજીની શિવલિંગ છે. હર હર મહાદેવ, હર હર મહાદેવ. આ જોવો છો મારી પાછળ જે મુરગી કુંડ છે તે, કે જ્યાં સાધુ સંતો છે ને પોતાનું શાહી સ્નાન કરતા હોય છે. હવે અહીંથી સીધા અમે આગળની તરફ જઈએ છીએ. જોવો છો વિશાળ આ કુંડ, કે જેનું નામ છે મુરગી કુંડ. દર વર્ષની જેમ આ વર્ષે પણ હું શિવરાત્રીનો મેળાના આયોજનમાં ફરીવાર આવી ગયો છું આ મેળાને માણવા માટે.
જય ગિરનારી, જય ગિરનારી, હર હર મહાદેવ, હર હર મહાદેવ. જો અત્યારે ભીડ પણ થોડી થોડી વધવા લાગી છે. આપણે ભવનાથ મહાદેવજીના દર્શન તો કરી નાખ્યા છે, હવે સીધા જોવો છો અમારી પાછળ જોવો છો તમે આ વિશાળ ભવનાથ મહાદેવજીનું આ મંદિર. હર હર મહાદેવ, હર હર મહાદેવ. ગિરનાર દર્શન કરો માત્ર પાંચ રૂપિયામાં. જો અહીંથી ગિરનાર દર્શન કરાવવામાં આવે છે. ગિરનાર જો મારી પાછળ જ છે. હર હર મહાદેવ, હર હર મહાદેવ. હવે અમે સીધા જઈ રહ્યા છીએ જ્યાં સાધુ સંતોની જે રાવટી હોય છે ને, તો જ્યાં સાધુ સંતોનો ઉતારો હોય છે તે બાજુ. ને સામેની બાજુ ભારતી બાપુનો આશ્રમ પણ આવેલો છે. ને અત્યારે જો આ સાધુ સંતોનો જે આ ઉતારો છે જોવો છો. જય ગિરનારી, જય ગિરનારી. ભાઈ એમ કહેવાય કે ચાર દિવસનો આ શિવરાત્રીના મેળાનું ભવ્ય આયોજન દર વર્ષે જુનાગઢમાં થતું હોય છે. દર વર્ષની જેમ આ વર્ષે એમ કહેવાય કે સાધુ સંતોનો ઉતારો ભવ્ય હોય છે. જો આ સાધુ સંતોના ઉતારા. અત્યારે જોવો મારી પાસે તમે આ જોવો છો ગરવો ગિરનાર. અમે ગિરનારી મહારાજના દર્શન કરી લીધા. હવે સીધા અમે જઈએ છીએ ભવનાથ મહાદેવજીના દર્શન કરવા, કે જે સીધા નીચેની તરફ છે. ચલો, જય ગિરનારી, જય ગિરનારી. યાર આ શિવરાત્રીના મેળાનું ભવ્ય આયોજન છે ને, આમાં લાખોની સંખ્યામાં છે ને શ્રદ્ધાળુઓ આવે છે મહાદેવજીના દર્શન કરવા માટે. જો અત્યારે સાધુ સંતો જોવો તમે,
આત્માનું કામ છે મિત્રો. આ તો ગાય માતાને આપવાનું છે. લૂલી લંગડી ગાયો છે, નિરાધાર ગાયો છે. આના માટે યથાશક્તિ ગૌદાન કરતા જાઓ, ગૌ સેવા કરતા જાઓ. ગૌ માતાના આશીર્વાદ એ પુણ્યશાળી આત્મા હોય નહીં શકે મિત્રો. આપણે યાત્રાએ નીકળ્યા હોય, આવા કંઈક સત્કાર્યની અંદર નીકળ્યા હોય તો આવો કંઈક દસમો ભાગ તો થવો જોઈએ. મા ભગવતીના નામનો કંઈક આને વાપરતા જાઓ, ગાય માતાના નામનો યથાશક્તિ સેવા તો સેવા આપણી રીતે જ.
અલગ અલગ ચશ્માઓ મળે છે, વોલેટ છે, ટોપી છે, બધી વસ્તુઓ તમે આ મેળા માણવા માટે આવો ને તો તમને આ જગ્યાએ તમે ઇઝીલી તમે શોપિંગ કરો શકો. સસ્તા ભાવે તમને દરેક વસ્તુ મળી શકે.
લોકો આ મેળામાં આવે ને પોતા ખરીદી પણ કરતા હોય છે. ભારતી બાપુના આશ્રમ તરફ જઈએ. ભાઈ, જો આ પાછળની તરફ મેળો જે ભરાય છે ને, ભવ્ય મેળાનું આયોજન થતું હોય. આ મેળામાં લોકો ઉમટી પડે છે મોટા પ્રમાણમાં. જોવો છો ભારતી બાપુનો આશ્રમ, અને તે આશ્રમની અંદર જઈ રહ્યા છે. ને ગિરનારી મહારાજ જોવો છો, ગિરનારી મહારાજ. ભાઈ, મેળાને તો અમે ફૂલ એન્જોય કરી નાખ્યો શિવરાત્રીના મેળાને. તમે પણ આવો આ મેળાને. હજી હજી કહેવાય છવ્વીસ તારીખ સુધી આ મેળાનું ભવ્ય આયોજન થયેલું છે, એટલે આજે ચોવીસ તારીખ છે ને અત્યારે હજી મેળો બે દિવસ ચાલવાનો છે. તો ફૂલ એન્જોય કરી લીધી છે. હવે સીધો હું જઈ રહ્યો છું દામોદર કુંડ અને રેવતી કુંડ આવેલો છે ને તે બાજુ જઈ રહ્યો છું. મેળામાં યાર બહુ મજા આવી. તમે યાર શિવરાત્રીનો મેળો કરવા આવો યાર, મોટા પ્રમાણમાં શ્રદ્ધાળુ આવે છે. અને આ મારી પાછળ તો જોવો તમે યાર, ભીડ જોવો તમે. દર વર્ષેની જેમ આ વર્ષે પણ હું ફરીવાર આવી ગયો છું આ શિવરાત્રીના મેળામાં. આમ જોવો તમે, જો મોટા પ્રમાણમાં જોવો શ્રદ્ધાળુઓ આવી રહ્યા છે અને આ મેળાનો આનંદ માણે છે. ને અહીં તમે આવો એટલે ખરીદી પણ કરી શકો છો. જો અલગ અલગ ભગવાનની અહીંયા મૂર્તિઓ પણ મળે છે, જોવો તમે. આપણે જે મેળાનો જે એન્ટ્રી ગેટ હતો ને, એ એન્ટ્રી ગેટ થી અમે હવે સીધા નીકળી ગયા છીએ ને હવે સીધા જે રેવતી કુંડ છે ને, રેવતી કુંડ તે બાજુ જાય છે. ને અત્યારે તમારે રિક્ષા જોવી હોય તો અહીંથી તમારે રિક્ષા પકડી શકો છો ને સીધા સ્ટેશન જઈ શકો છો. જય.
યાત્રાળુ, વડીલો, ગૌભક્તો.
ગૌદાન કરતા જાઓ, ગૌદાન કરતા જાઓ, સેવાનો લાભ ઉઠાવતા જાઓ.
દામોદર કુંડે આવી ગયા છીએ. શિવરાત્રીના મેળામાં આવ્યા હતા, એમ થયું કે ચાલને ભાઈ, હવે આવ્યા છીએ તો યાર દામોકુંડની પણ મુલાકાત લઈએ. આ જો દામોદર કુંડ છે, મોટા પ્રમાણમાં જો લોકો અહીં સ્નાન પણ કરી રહ્યા છે. લોકો અહીં આવે છે, મોજ મસ્તી કરે છે અને આ પવિત્ર પાણીમાં એમ કહેવાય કે તેઓ પોતાના શરીરને ધોવે પણ છે. જોવો છો, આ સામે જે મંદિર છે ને, રેવતજી અને રેવતીજીનું આ મંદિર છે, બલરામજીનું, કે આ એક અતિ પ્રાચીન મંદિર છે.